પાદરાના તિથોર ગામે ગાંજાના છોડનું વાવેતર કરનાર ખેડૂત ઝડપાયો છોડ કબજે વડોદરા એસઓજીને માહિતી મળી હતી કે પાદરા તાલુકાના તિથોર ગામે રહેતો સામંત શિવાભાઈ પરમારે તિથોર ગામની સીમ નહેર વગા વિસ્તારમાં અમિત કુમાર બળવંતસિંહ પરમારનું ખેતર ભાગી રાખ્યું છે અને ખેતરમાં નશાકારક માદક પદાર્થ ગાંજાના લીલા છોડનું વાવેતર કર્યું છે ગાંજાના છોડ ઉછેરી તેનું વેચાણ પણ તે કરી રહ્યો છે જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા ખેતરની ઓડીમાં બહાર ખાટલા ઉપર એક વ્યક્તિ સૂતો હતો તેને ઉઠાડીને પૂછતા પોતાનું નામ સામંતભાઈ પરમાર જણાવ્યું હતું અને પોતે અમિત કુમાર પરમારનું ખેતર ભાગે રાખીને ખેતી કરતો હોવાનું કબૂલ્યું હતું રાતનું અંધારું હોવાથી પોલીસે ખેતરમાં લાઇટ લગાવી હતી ખેતરની દક્ષિણ દિશામાં ગાંજાના છોડ મળી આવ્યા હતા ખેતરના માલિક અમિત કુમારે પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી આ જમીન સાવંતભાઈ અડધા ભાગે ખેતી માટે આપી છે અને ગાંજાના છોડ બાબતે પોતે કશું જાણતો નથી મહિનામાં એકાદ વાર ખેતરે આવે છે પોલીસને ગાંજાના અગિયાર છોડ ચાર પોઈન્ટ સાત કિલોના કિંમત રૂપિયા સુડતાલીસ હજારના મળી આવ્યા હતા જે કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે